હું છું ઝરણા સોની. સમાચારોની શરૂઆત કરી એક બ્રેકિંગ ન્યૂઝથી, જ્યાં સોમાના પૂર્વ પ્રમુખ સમીર શાહને આજીવન કેદની સજા મળી છે. રાજમોતી ઓઇલ મિલના માલિકને હત્યાના કેસમાં સજા ફટકારવામાં આવી છે. રાજમોતી ઓઇલ મિલના બ્રાન્ચ મેનેજર દિનેશ દક્ષિણીની હત્યાના કેસમાં તેમને આ સજા ફટકારાઈ છે. સેશન્સ કોર્ટે સમીર શાહ સહિત ત્રણ લોકોને ફટકારી છે આ સજા. સસ્પેન્ડેડ એએસઆઈ યોગેશ ભટ્ટ અને ડ્રાઈવર ચુડાસમાને પણ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, સમીર શાહ, એવું ચોક્કસથી કહી શકાય કે છેલ્લા કેટલાય સમયથી જે મૃતક છે તેમના પરિવારજનો માંગ કરી રહ્યા હતા તેમને કડકમાં કડક સજા મળે તેની, અને આખરે આ સજા ફટકારી દેવામાં આવી છે. જાણવા માંગીશું, શું હતો આ મામલો અને શું નિર્ણય કર્યો કોર્ટે?
જણા બે હજાર સોળ ની અંદર રાજમોતી ઓઇલ મિલના જે મેનેજર દિનેશ દક્ષિણી હતા કે તેમને ગોંધી રાખી અને મરણોત્તર માર મારી અને તેમની હત્યા છે તે નિપજાવવામાં આવી હતી. આ ઘટના આખી બની હતી તે પૈસાની લેતી દેતીને લઈ અને બની હતી અને સોમાના પૂર્વ પ્રમુખ અને રાજમોતી ઓઇલ મિલના માલિક સમીર શાહ અને કોર્ટે સેશન્સ કોર્ટે આજે સજા છે તે ફટકારી છે. રાજકોટ સેશન્સ કોર્ટ દ્વારા સમીર શાહ, એએસઆઈ યોગેશ ભટ્ટ અને ડ્રાઈવર કૃપાલસિંહ ચુડાસમાને આજીવન કેદની સજા છે તે ફટકારી છે. રૂપિયાની ઉચાપતની શંકાના આધારે જે રીતના જે મેનેજર ખાસ કરીને દક્ષિણી હતો તેને મિલની અંદર જ ગોંધી રાખ્યો હતો અને સમીર શાહ અને તેના ભાઈ દ્વારા તેને માર છે તે મારવામાં આવ્યો હતો અને તેમાં તેનું મોત છે તે નીપજ્યું હતું. પોલીસે રૂપિયા પાંચ લાખનો હવાલો લઈ અને રૂપિયા છે તે કઢાવી દેવાની વાત છે તે કરી હતી અને એના કારણે જ એએસઆઈ યોગેશ ભટ્ટ અને ડ્રાઈવર કૃપાલસિંહ ચુડાસમા છે કે તેઓનું પણ નામ છે તે એફઆઈઆર ની અંદર નોંધવામાં આવ્યું હતું. ઓઇલ મિલની અંદર જે રીતના દિનેશ દક્ષિણી ને ગોંધી અને તેની માર મારીને હત્યા છે તે કરવામાં આવી હતી. આ ખૂબ જ ચકચારી કેસ છે તે બન્યો હતો અને સેશન્સ કોર્ટની અંદર આ કેસ ચાલી રહ્યો હતો. જે રીતના વકીલ દ્વારા દલીલો છે તે કરવામાં આવી હતી, પરિવારજનો પણ ન્યાયની માંગ છે તે કરતા હતા અને તે જ પ્રકારે સેશન્સ કોર્ટ દ્વારા આજે નિર્ણય છે તે આપવામાં આવ્યો છે. સમીર શાહ સહિત ત્રણ લોકો છે કે તેમને આજીવન કેદની સજા છે તે ફટકારવામાં આવી છે. જી
જી બિલકુલ, આભાર ગૌરવ.